ધામભાઈ ઠેસિયા વ્યવસાય એડવોકેટ હું આવતી ગઈ કાલે મામલતદાર કચેરીમાં ખરી નકલની અરજી કરેલ હતી દોઢક મહિના પહેલાં એ ખરી નકલની હું હુકમ માટે ત્યાં લેવા ગયેલું હોય અને ત્યાં ગઢવીભાઈ જયદીપ જયદીપુ સંબુદાન ગઢવી નામના ક્લાર્ક ત્યાં હાજર હતા અને મેં ત્યાં ઉગ્રણી કરી કે મેં કીધું મારી ખરી નકલનું શું થયું એટલે એ જેમ થેમ ટૂંકમાં મારી સાથે બોલવા માંડ્યા અને તેથી હું છે ને મામલતદાર સાહેબને રજૂઆત કરવા ગયેલો કે મામલતદાર સાહેબ મારી સામે ગઢવી સાહેબે ગાળો બોલી અને તમારી ખરી નકલ ડોફે મારી જાય એવી મને વાત કરી એટલે મામલતદાર સાહેબને મને મામલતદાર સાહેબે એની ચેમ્બરમાં ગઢવી સાહેબને બોલાવેલ અને મામલતદાર સાહેબે કીધેલ કે ગઢવી સાહેબ કે પિસ્તાલીસ દિવસની અરજી છે કેમ આટલા દિવસથી પેન્ડિંગ પડી છે અને કેમ તમે વકીલ સાથે આવી રીતે ગેર વેજબી વર્તન કરો છો એટલે એવી રીતે એને વાત કરી અને આજ સાંજ સુધી એને ખરી નકલ આપી દો એવી વાત કરી અને મને કીધું તમે બપોર પછી આવજો અને ખરી નકલ તૈયાર થઈ ગઈ થઈ જશે એટલે હું પાંચ ત્યાં ગયો એટલે સીધો મને બેસાડી બે ચાર ઝાપટ મારી લીધી કાઠલો પકડી લીધો અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તું રોડ ઉપર હોઈશ ત્યારે હું તને મારી નાખીશ એવી મને ભયંકર પ્રકારની ગંભીર ટૂંકમાં ધમકી આપેલી હોય તેથી હું કાલ રાતે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયેલું હોય અને પોલીસે મારી ફરિયાદ લીધેલ ન હોય અને ફરી પાછા આજે અમે બાર વાગે હું પાછી ફરિયાદ આપવા માટે આવેલું હોય અને આજે પણ ફરિયાદ ન લીધેલું હોય તેથી મારે બાર એસોસિએશન કાલાવડના પ્રમુખ સાહેબને અને બધા સભ્યોને અને વકીલ મિત્રોને મેં આજે આ વાત કરી અને આગળની કાર્યવાહી અને મને ન્યાય આપવા માટે મેં રજૂઆત કરેલી છે ના હકીકતની વાત કરીએ તો અમારા બાર એસોસિએશનના સભ્ય એડવોકેટ ઉપર જે રીતે એસોલ્ટ કરીને હુમલો કરવામાં આવ્યો ઇતિહાસ જોવામાં આવે તો કોઈ વકીલ ઉપર સરકારી કર્મચારી સરકારી કચેરીમાં હાથ ઉપાડી લે અને હુમલો કરે આ ખૂબ જ અઘટિત અને ગંભીર બનાવ છે આ ગંભીર બનાવની જે ફરિયાદ છે કે જાનથી મારી નાખવાની ધમકી આપીને એસોલ્ટ કર્યો છે એ કોગ્નિઝેબલ ઓફેન્સ છે આ કોગ્નિઝેબલ એટલે કે પોલીસ અધિકારના ગુનાની જ ફરિયાદ પોલીસે લેવી જોઈએ વકીલો ઉપર થતા અવારનવાર હુમલાઓ આપણા જામનગર જિલ્લાઓમાં જ આપ જોવામાં આવે તો તાજેતરમાં ઘણા વર્ષોના ગાળામાં બે વકીલોના મર્ડર થયા છે આ ખૂબ જ ગંભીર બનાવ છે જો આવા બનાવોને અત્યારથી જ રોકવામાં ન આવે તો આના ખૂબ જ ગંભીર પ્રત્યાઘાતો પડે અમારું તમામ કાલાવડ બાર એસોસિએશન તમામ સિનિયર આડેવાનો આ ફરિયાદ પોલીસ એ માટે અમારી ઉગ્ર રજૂઆત છે અને જો આ ફરિયાદ લેવામાં નહીં આવે તો આ સંબંધે જે કાંઈ પણ અમારે આગળની કાયદાકીય કાર્યવાહી કરવાની જરૂરિયાત પડશે તો અમારું બાર એસોસિએશન સાથે મળી અને આ સંબંધે આગળના તમામ પગલાંઓ લેવા માટે અમે પ્રમુખશ્રી અને તમામ સભ્યોની હાજરીમાં આજે ઠરાવ કર્યો છે અને એ મુજબ અમે અમારી આગળની લડત ચાલુ રાખી કાલાવડ બારના સભ્યો અર્જુન ઠેસિયા ઉપર જે જીવલેણ હુમલો થયેલો છે એક વ્યક્તિ એડવોકેટ તરીકે રજૂઆત કરવા માટે જાય અને એક સામાન્ય કર્મચારી આ રીતે જીવલેણ હુમલો કરે અને એની ફરિયાદ કરવા માટે જ્યારે પોલીસ કારવડ પોલીસમાં આવવામાં આવે ત્યારે પોલીસ ફરિયાદ લેતી નથી એ ઘર અઘટિત અને યોગ્ય નથી જેથી અમે કાળવાડ બહાર તમામ અર્જુનભાઈની સાથે જઈએ અને અર્જુનભાઈ વતી જે કાંઈ પણ રજૂઆત થશે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આ ફરિયાદની જવાબદારની સામે પગલા લેવાય અને જવાબદારની વિરુદ્ધમાં કાયદાસરની કાર્યવાહી થાય એ અમારી માગણી છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો